પોલીસ ભરતી ઉપર હસમુખ પટેલે જણાવ્યું છે કે ઉમેદવારો માટે એક ખાસ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આ હેલ્પલાઇન ઉપર જે પણ પ્રશ્નો પૂછવામાં આવશે તેના જવાબો આપવામાં આવશે.
ઓજસ પર એપ્લિકેશન ફોર્મ ભરવાનું ચાર દિવસથી ચાલુ છે. એક લાખ પંચાવન હજાર જેટલા ઉમેદવારોએ અરજી કરેલી છે. એમાંથી એક લાખ ને અઢાર હજાર જેટલી અરજી કન્ફર્મ થઈ છે. એટલે કન્ફર્મ એટલે કે ઉમેદવારો બધી જ વિગતો ભરી દે. ઘણીવાર ઉમેદવારોએ અમુક વિગતો ભરી હોય અને ફાઇનલી સબમિટ ના કર્યું હોય, એનો કોઈ ફોટોગ્રાફ કે ડોક્યુમેન્ટ કે એવું કંઈ સબમિટ કરવાનું બાકી હોય, તે કમ્પ્લીટ થઈ જાય પછી એનો કન્ફર્મેશન નંબર જનરેટ થતો હોય છે. એટલે આ ચાર દિવસમાં એક લાખ અઢાર હજાર એપ્લિકેશન કન્ફર્મ થઈ છે. એટલે સરેરાશ ત્રીસ હજાર જેટલી એપ્લિકેશન પ્રતિ દિવસ થઈ રહી છે. એટલે જો આ જ ઝડપે ઉમેદવારો અરજી કરે તો અરજીનો સમય પૂરો થાય ત્યારે સાડા સાત લાખ લોકોએ અરજી કરી હોય. સામાન્ય રીતે ગયા વર્ષે જ્યારે લોકરક્ષકની ભરતીની જાહેરાત આપણે કરેલી ત્યારે સાડા આઠ લાખ જેટલી અરજી લોકરક્ષકમાં હતી અને આશરે ચારેક લાખ જેટલી અરજી પીએસઆઈમાં હતી. આ વખતે આપણે બારમા ધોરણની માર્કશીટ મુજબ નામ લખવાનું રાખ્યું છે, એટલે ડુપ્લિકેટ માર્કશીટ ઓછી થાય, એટલે ડુપ્લિકેટ અરજીઓ થવાનું પ્રમાણ ઓછું રહેશે એવી આપણે માનીએ છીએ. તો પણ આશરે દસેક લાખ અરજી થઈ શકે એવું અમારું અનુમાન છે, અથવા એવું અનુમાન કરીને આપણે ચાલીએ તો ઉમેદવારોએ જે પણ અરજી કરવા માંગે છે એને ઝડપથી પોતાની અરજી કરી લેવી જોઈએ. કારણ કે છેલ્લા દિવસમાં ગયા વખતે પણ ઉમેદવારોએ રજૂઆત કરેલી કે એમનું ફોર્મ અપલોડ થતું નથી અને છેલ્લા દિવસે છેલ્લા ત્રણેક દિવસ બહુ જ ભીડ રહી અને છેલ્લે કેટલાક ઉમેદવારો રહી પણ ગયા હતા. તો આ વખતે એવું ના થાય તો એ માટે થઈને ઉમેદવારો વહેલામાં વહેલી તકે ફોર્મ ભરે. આ વખતે વધારામાં છેલ્લા દિવસોમાં મુશ્કેલી થવાની શક્યતા એટલા માટે પણ વધારે છે કે ગઈ વખતે જે ફોટોને અપલોડ કરવાનું હતું એ ઉપરાંત આ વખતે બારમા ધોરણની માર્કશીટ એમણે અપલોડ કરવાની છે, એટલે કોમ્પ્યુટર ઉપર એટલો વધારે સર્વર ઉપર લોડ પડવાનો છે. એટલે ઉમેદવારોને હું ખાસ સૂચવું છું કે વહેલામાં છેલ્લી તારીખની રાહ ના જોવે, વહેલામાં વહેલી તારીખ તકે અરજી કરી દે.
હેલ્પલાઇન જે છે તેના સંદર્ભમાં.
હા, ઉમેદવારો માટે હેલ્પલાઇન શરૂ કરી છે. ઉમેદવારોને મેજર પ્રશ્ન ન હોવા જોઈએ. અમે જે વિગતો ખાસ ઉમેદવારોના જે ખાસ પ્રશ્નો એમના મનમાં હોય એવા પ્રશ્નો પણ વેબસાઇટ પર મૂકેલા છે. એ સિવાય મેં વિડીયોના માધ્યમથી પણ ઉમેદવારોને સમજ આપી છે. એટલે મોટા ભાગે હવે પ્રશ્ન ના હોવા જોઈએ. ઘણી વાર તો એવું લાગે છે કે જે લોકોને પ્રશ્ન છે એમને પૂરતી સમજ નથી. અધરવાઇઝ જે એફએક્યુ મૂક્યા છે અથવા તો જે વિડીયો પર વિગતો આપી છે એ પરથી કોઈ પ્રશ્ન હોવા જોઈએ નહીં એવું જણાય છે. છતાં પણ ઉમેદવારો માટે આજે હેલ્પલાઇન શરૂ કરી છે, એટલે એ લોકો એમના પ્રશ્નો હેલ્પલાઇનને પૂછશે તો આપણે એમને માર્ગદર્શન આપશું.
છેલ્લા વર્ષની પરીક્ષા જે આપે છે એમની પણ ઘણી માગણી છે, અમને પણ એમાં લાભ આપવામાં, આપણે પણ ટ્વીટ કરીને કહ્યું હતું કે છેલ્લી ઘડીએ આ અંગે વિચાર કરવામાં આવશે.
છેલ્લા વર્ષની પરીક્ષા માટે મેં ઓલરેડી જાહેરાત કરી દીધી છે કે ઉમેદવારોની રજૂઆત એવી હતી કે જીપીએસસીમાં છેલ્લા વર્ષમાં જે લોકો પરીક્ષા આપેલી હોય અથવા આપવાના હોય એ લોકો આમાં અરજી કરી શકે છે, એવી જીપીએસસીમાં થાય છે, તો અહીંયા કેમ નહીં? તો અમે જીપીએસસીના સાથે સંપર્ક કર્યો. જીપીએસસી અમને બહુ સરસ રીતે રિસ્પોન્ડ કર્યું. ઝડપથી એમણે એમની એમના નિયમો અમને આપ્યા, અમે નિયમો જોઈ લીધા અને તેર જેટલી પરીક્ષાઓ એવી છે એમને ત્યાં કે જેની અંદર પરીક્ષા નિયમોની અંદર જ જોગવાઈ છે કે છેલ્લા વર્ષમાં જે લોકો ભણતા હોય અને પરીક્ષા આપવી હોય અથવા આપવાના હોય એ લોકો અરજી કરી શકે. જ્યારે અમારા પરીક્ષા નિયમોમાં એવું નથી, એટલે પરીક્ષા નિયમોને વટીને અથવા તો એનો ભંગ કરીને અમે એવી તક ઉમેદવારોને આપી શકીએ એમ નહીં. પરંતુ આપણે જ્યારે શારીરિક કસોટી ચોમાસા પછી લેવાના છીએ ત્યાં સુધી આ ઉમેદવારો પોતાની બારમાની અથવા તો સ્નાતકની પરીક્ષા પાસ થઈ ગયા હશે, એટલે આવા ઉમેદવારો વંચિત ના રહી જાય, કારણ કે આપણે એને તક આપીએ છીએ એના કારણે આખી ભરતી પ્રક્રિયા વિલંબમાં નથી જઈ રહી. ભરતી પ્રક્રિયાની જે સમય મર્યાદા છે અથવા જ્યારે આપણે શારીરિક કસોટી લેવા માંગીએ છીએ એ પહેલા આપણે આ કાર્યવાહી કરીને આટલા ઉમેદવારોને તક આપી શકીએ એમ છીએ. એટલા માટે મેં જાહેરાત કરી છે કે આપણે ચોમાસા પછી જ્યારે શારીરિક કસોટી લેવાની છે એ પૂર્વે આવા ઉમેદવારોને આપણે